ડભોઈ નગરમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. એક જ કલાકમાં જુદા જુદા વિસ્તારમાં 7 લોકોને શ્વાન કરડ્યા. તમામને રેફરલ હોસ્પિટલ સારવાર માટે ખસેડાયા છે. 5 બાળકો અને 2 યુવાનોએ શ્વાનને બચકા ભર્યા હતા. રખડતા શ્વાન પર નિયંત્રણ આવે તેવી લોકમાંગ ઉઠી છે.
આપણે ડભોઈ ખાતે હમણાં રેફરલ હોસ્પિટલ ખાતે હમણાં 6 થી 7 બાળકો અને 2 જુવાન એવા ટોટલ 7 કેસ જેવા આપણે એમના નોટ થયા છે, જેની અંદર કૂતરા કરડેલાનું વિગતવાર આપણે જાણકારી મળી અને માસ ઇન્જરી જેવી નોટ થઈ છે. વકીલના બંગલાની નજીક એક કૂતરું, સ્ટ્રે ડોગ કહેવાય એવું, 6 થી 7 બાળકોને એક સાથે કરડ્યું છે. એને આપણે તાત્કાલિક ધોરણે અહીંયા રેફરલ સીએચસી ડભોઈ ખાતે અહીંયા લઈને આવતા ઇમરજન્સીમાં આપણે સારવાર આપી છે, જેની અંદર આપણે ધનુરનું પહેલાં ઇન્જેક્શન અને એન્ટી રેબીઝ વેક્સિનેશન એટલે એઆરવીના ઇન્જેક્શન જે આપણે અહીંયા સીએચસી ખાતે અવેલેબલ હોય છે, તે બધા જ આપણે 6-7 બાળકોને પહેલા ધોરણે તાત્કાલિક સ્વરૂપ રૂપે આપણે એને પ્રાથમિક સારવાર આપી દીધી. તેમ છતાં 2 કે 3 બાળકોની અંદર એવું હતું કે થર્ડ ડિગ્રી જેવું એને, મતલબ વધારે ઊંડું ડોગ બાઇટ એટલે વધારે પડતી ઘા, જેને ઊંડો ઘા કહેવાય, એની અંદર એક આઈવીઆઈજી એટલે કે ઇમ્યુનોગ્લોબ્યુલિન નામના ઇન્જેક્શન જે આપણે આપવા બહુ જ જરૂરિયાત છે, તે આપણે એમને સમજાવીને વડોદરા ખાતે એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરવું પડે એવું જરૂરી જ હતું. અને ઇન્જેક્શન લેવા પાત્ર 3 આપણે કેસ જણાતા એને આપણે અહીંયા પોતાની આપણી હોસ્પિટલની જે એમ્બ્યુલન્સમાંથી 3 રિફર કર્યું. અને એ તે એરિયામાં આપણી જે બી બીજા કોઈ કેસ જણાય, બાજુ બીજા કોઈને બી કેસ જણાય કે કોઈને પણ એવું લાગે તો અહીંયા આપણે સીએચસી ખાતે તાત્કાલિક રૂપે આવવા માટે બી.